દમણની કડૈયા ગ્રામ પંચાયતના સરપંચ અને જિલ્લા પંચાયતની કડૈયા બેઠકના બિનહરીફ સભ્યએ મતદાતાઓનો આભાર વ્યક્ત કરતી ભવ્ય રેલી કાઢી. સંઘ પ્રદેશ દમણમાં તાજેતરમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પરિણામો આઠમી નવેમ્બરના રોજ જાહેર થયા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીએ નગરપાલિકા, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતો ત્રણેય સંસ્થાઓમાં ક્લીન સ્વીપ કરીને ભવ્ય વિજય મેળવ્યો હતો. દમણ જિલ્લા પંચાયતની સોળ બેઠકોમાંથી ભાજપે પંદર બેઠકો પર જંગી બહુમતી હાંસલ કરી હતી, જેમાં સમરસ જાહેર થયેલી ડોરી કડૈયા ગ્રામ પંચાયતના સરપંચ શંકરભાઈ પટેલ તેમજ ગ્રામ પંચાયતના સભ્યો અને ડોરી કડૈયાની જિલ્લા પંચાયતની બેઠક પર બિનહરીફ ચૂંટાયેલા ભાજપના ઉમેદવાર હર્ષલ પટેલે આજે મોટી સંખ્યામાં સમર્થકો સાથે જાહેર જનતાનો આભાર વ્યક્ત કરતી રેલી કાઢી હતી. ડોરી ગણેશજી પંડાલથી શરૂ થયેલી આ રેલી નવીનગરી, બંધ ફળિયા, મહ્યાવંશી ફળિયા, ભંડારવાડ, દેવકાવાડી ફળિયા, દેવકા માંગેલવાડ, કડૈયા માછીવાડ, હજામવાડ, કડૈયા, મીરાસોલ સહિતના વિસ્તારોમાં ફરી હતી. વિજેતા ઉમેદવારોએ દરેક વિસ્તારોમાં ઘરે ઘરે જઈને મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. સાથે જ તેમણે ભવિષ્યમાં ગામના વિકાસ અને લોકોની સુખ સમૃદ્ધિ માટે કામ કરવાની નેમ વ્યક્ત કરી હતી. રેલીનું સમાપન ફરી ડોરી ગામમાં થયું હતું, જ્યાં એક ભવ્ય ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ડોરી કડૈયા ગામના સરપંચ શંકરભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય હર્ષલ પટેલ, ભાજપ પ્રદેશ પ્રમુખ મહેશ સકરિયા, ગ્રામ પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં ગામ લોકો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ મહેશ સકરિયાએ ત્રણેય સંઘ પ્રદેશોમાં મળેલી પ્રચંડ જીત બદલ મતદાતાઓના સાથ અને સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં વિકાસના જે કોઈ નાના મોટા કામો બાકી રહી ગયા હશે તે દરેકે દરેક કામ પૂર્ણ કરવાની જવાબદારી નિભાવવામાં આવશે. આ સાથે જ જિલ્લા પંચાયત સભ્ય હર્ષલ પટેલે પણ તમામ લોકોના અને પક્ષના અગ્રણી નેતાઓના સાથ સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને ગામની સમસ્યાઓનું સૌની સાથે મળીને નિરાકરણ લાવવાની નેમ વ્યક્ત કરી હતી.
આજે જે રીતે દમણ દીવની વાત કરું તો જે રીતે દમણમાં જિલ્લા પંચાયતની સોળ સીટોમાંથી ભારતીય જનતા પાર્ટીએ પંદર સીટ પર જે જંગી બહુમતી હાંસિલ કરી છે, એમાંની એક સીટ છે અમારી આ કડૈયા પંચાયતની. અને આજે કડૈયા પંચાયતમાંથી અમારા હર્ષલભાઈ પટેલ અને સરપંચ તરીકે શ્રી શંકરભાઈ પટેલ બંને બિનહરીફ તરીકે ચૂંટાયા હતા. અને લોકોનો આજે આભાર વ્યક્ત કરવા માટે આજે અમે ડોર ટુ ડોર નીકળ્યા છે અને લોકોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમારો જે સાથ અને સહકાર ભારતીય જનતા પાર્ટી જે તમે અમારા પર પ્રેમ રાખ્યો છે એ પ્રેમ સદૈવ રાખજો. અને આવનારા દિવસોમાં જે કોઈ કામો વિકાસના બાકી રહી ગયા હશે નાના મોટા, એ દરેકે દરેકે કામ અમે પૂર્ણ કરવાની જિમ્મેદારી લઈએ છીએ અને બધાને જ વિશ્વાસ રાખીએ છીએ કે તમે જે અમારો વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે કાયમ કરશું. જે રીતે બે હજાર ચોવીસનું પરિણામ આપણે ધારવાથી વિપરીત આવ્યું હતું, તેમ છતાં બે હજાર પચીસમાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી પર જે પ્રેમ અને વિશ્વાસ કડૈયાની જનતાએ જે જાળવ્યો છે અમારા પ્રત્યે, એ બદલ હું કડૈયાના તમામે તમામ મતદાર ભાઈઓ ભાઈઓ બહેનોનો હું આભાર વ્યક્ત કરું છું. આ કોઈ વ્યક્તિગત જીત ન હોય, આ પાર્ટીની જીત હોય છે. આ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની જીત છે. આ નાના મોટા ભારતીય જનતા પાર્ટીના જે પણ પદાધિકારી છે એ એમની જીત છે. કારણ જે પ્રકારે છેલ્લા પ્રધાનમંત્રી બે હજાર ચૌદથી આ દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારથી આ પ્રદેશમાં માન્ય શ્રી પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીના નેતૃત્વમાં જે વિકાસ થયો છે એ વિકાસની મહોર છે આ જીત. હું આ જીતનો શ્રેય હું મારા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને મારા રાષ્ટ્રીય અધ્યક્ષજીને હું આપું છું. હું આ જીતનો શ્રેય વિકાસને આપું છું.
આજે જે બિનહરીફ તરીકે કડિયા ગામમાંથી જે ચૂંટાઈને આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એનું સંધાનમાં આજે વિજય રેલી કાઢવામાં આવી હતી. એમાં મારા મત વિસ્તારના તમામ લોકોનો હું હૃદયથી આભાર માનું છું. જે સાથ, સહકાર, સપોર્ટ અને જે આશીર્વાદ મળ્યા છે એ બદલ હું મારા મત વિસ્તારના તમામ લોકોનો આભાર માનું છું. સાથે સાથે એ પણ કહેવા માગું છું કે આજે જીત છે એ મારી નથી, મારા ગામના તમામ મત વિસ્તાર લોકોની છે અને એમાં જે સાથ સહકાર જે આપ્યો છે રેલીમાં, એવા મારા વડીલો, ભાઈઓ, બહેનો અને માતાઓ અને મિત્રોનો હું હૃદયથી આભાર માનું છું અને ગામને વિશ્વાસ આપું છું કે ગામની જે પણ સમસ્યા હશે એને સાથે મળીને, ભેગા મળીને આપણે એનું નિરાકરણ લાવશું. અને ગામની ઘણી બધી સમસ્યાઓ છે મારા ધ્યાનમાં છે, એ આપણે ભેગા મળીને એનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે એવી આશા રાખું છું. જય સિયારામ.